વિક્રમ સંવત બે હજાર એંશીનું નવું વર્ષ સર્વ નાગરિકો માટે, વિદ્યાર્થી વર્ગ માટે, વેપારી વર્ગ માટે, ખેડૂત વર્ગ માટે ઉત્તરોત્તર પ્રગતિમય, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સુખમય નીવડે તેવી સર્વેને નવા વર્ષના ખૂબ ખૂબ નૂતન વર્ષાભરી.
નમસ્કાર, હું છું કુમાર ને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ તરફથી આપ સૌને દિવાળી અને નવા વર્ષની શુભકામનાઓ. જામનગરના ઓગણએંશી દક્ષિણ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરીએ દિવાળીના પર્વના દિવસે સંવેદનશીલતાના દર્શન કરાવ્યા અને અતિ ગરીબ અને ઝૂંપડપટ્ટીના બાળકોની સાથે ફટાકડા ફોડીને તેમજ તેઓને મીઠાઈ વિતરણ કરીને તેઓના જીવનમાં ઉજાસ ભરવાનો પ્રયાસ કર્યો હતો. ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી દિવાળીના સાંજના સમયે પૂર્વ કોર્પોરેટર આકાશભાઈ બારડ તેમજ તેઓના અન્ય સમર્થકો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને મિત્ર વર્તુળની સાથે રહીને ગરીબ વસ્તીમાં જઈને નાના નાના ગરીબ બાળકોને મીઠાઈ ફરસાણના પેકેટોનું વિતરણ કર્યું હતું, તેમજ તેઓની સાથે ફટાકડા ફોડીને ગરીબ પરિવારના બાળકોના જીવનમાં રંગ ભરવાનો પ્રયાસ કર્યો હતો.
હું ધારાસભ્ય બન્યા બાદ આજ મારી પ્રથમ દીપાવલી મેં મારા જ વિસ્તારમાં આવતા ગરીબ અને ઝૂંપડપટ્ટીના બાળકો સાથે અને એના પરિવાર સાથે આજે મેં મારી પ્રથમ દીપાવલી ઉજવેલ છે. અને માનનીય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જેમ આખો ભારત દેશ છે એનો પરિવાર છે, એમ મેં પણ આજ મારા પરિવારની સાથે આ દીપાવલી ઉજવી છે. અને નરેન્દ્રભાઈ મોદી છે તે દર વર્ષે સૈનિકોની વચ્ચે જઈ જે દેશની રક્ષા કરતા હોય ત્યાં દીપાવલી ઉજવતા હોય, એ જ રીતે ભારતીય જનતા પાર્ટીની નેમ છે અંત્યોદય, જ્યાં ગરીબો સાથે આપણો પરિવાર તરીકે ઉજવણી કરવી, એ આજ લક્ષ્ય સાથે મેં આજ ગરીબો અને ઝૂંપડપટ્ટીના બાળકો સાથે આજ મારી દીપાવલીની ઉજવણી કરેલ છે. દીપાવલીની દરેકને હાર્દિક હાર્દિક શુભકામનાઓ અને આવનારું નવું વર્ષ આપના માટે સુખ, સમૃદ્ધિ અને આરોગ્યમય રહે એવી ભગવાનને પ્રાર્થના સાથે.
વિક્રમ સંવત બે હજાર એંશીનું નવું વર્ષ સર્વ નાગરિકો માટે, વિદ્યાર્થી વર્ગ માટે, વેપારી વર્ગ માટે, ખેડૂત વર્ગ માટે ઉત્તરોત્તર પ્રગતિમય, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સુખમય નીવડે તેવી સર્વેને નવા વર્ષના ખૂબ ખૂબ નૂતન વર્ષાભરી.
હું માવજીભાઈ મગનભાઈ દેસાઈ, MLA ધાનેરા, મારા ધાનેરા વિધાનસભા વિસ્તારના સર્વ લોકો, સર્વ સમાજોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આવનારું નવું વર્ષ આપ સૌના જીવનમાં હરિયાળી ક્રાંતિ લાવે, સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે અને આપણે સૌએ આ રાષ્ટ્ર માટેનું કામ કરીએ અને આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.